મોબાઈલની દુનિયામાં ડૂબેલા રહેતા બાળકો ઘરની બહાર નીકળવાનું નામ લેતા નથી. ઘર આંગણામાં કે ગામના પાદરે રમાતી ભમરડો, ગીલીડંડા, લખોટી, કોડી, દોરીકૂદ, ગિલોડી, સાત ઠેકડી જેવી રમતો આજે વિસરાઈ ગઈ છે. ત્યારે યુવાનો પોતાના રમતના દિવસો યાદ કરી પોતાના બાળકોને પણ આ રમતો રમવા પ્રેરિત કરે તેવા ઉદ્દેશ સાથે નવસારીના જૂની પાણીની ટાંકી ખાતે વિસરાતી રમતોના સાધનોમાંથી શ્રીજીની પ્રતિમા તૈયાર કરવામાં આવી છે, જે અનેક લોકોને પોતાના બાળપણમાં લઈ જાય છે અને બાળકો પણ આ રમતો વિશે જાણે તે માટે પ્રેરિત કરી રહી છે. નવસારીના જૂની પાણી ટાંકી સ્થિત ગણેશ ચોક પાસે શ્રી ગણેશ યુવક મંડળ વર્ષ 1977થી ગણેશ સ્થાપના કરતું આવ્યું છે. 48 વર્ષમાં પ્રવેશ પર સાંપ્રત સમયમાં બાળકોમાં મોબાઈલની લત અને તેની સામે 90ના દાયકાની ઘર આંગણાની રમતો વિશેનો ભેદ સમજાવવા આયોજકોએ વિસરાતી જતી રમતો રમવા માટે વપરાતા સાધનોને શિફતપૂર્વક ગોઠવી ગણેશ પ્રતિમા તૈયાર કરવામાં આવી છે. બાપાના દર્શને આવતા શ્રદ્ધાળુઓ આ પ્રતિમા જોઈને આયોજકોને અભિનંદન આપવાની સાથે સાથે પોતાના બાળપણમાં સરી પડે છે. સાથે જ અત્યારે મોબાઈલ રમતો બાળકો સ્થૂળતાનો ભોગ બને છે અને વધુ પડતો અને સતત મોબાઈલ જોવાની માનસિક અસ્થિરતાના પણ બનાવો બનતા હોય છે. ત્યારે શારીરિક કસરત કરાવતી આ રમતો બાળકોમાં સામાજિક જીવનના બીજ પણ રોપે છે. યુવાનો આ બાળકોની ગણપતિની પ્રતિમા જોઈ આ વિસરાતી જતી રમતો સાથે અન્ય બાહ્ય રમતોને પણ યાદ કરતા હોય છે. 48 વર્ષથી ગણેશ ચોકમાં ગણેશ ઉત્સવમાં વિવિધ થીમ ઉપર ગણેશ પ્રતિમાનું સ્થાપન કરવામાં આવે છે. ક્યારેક જ આ મંડળમાં માટીની પ્રતિમા સ્થાપિત થતી હોય છે. આ વર્ષે વિસરાતી જતી ભમરડો, લખોટી, કોડી, દોરડાકૂદ, માચીસ, કપડાં ધોવાની થાપી, ગિલોડી, ટાયર, સોડાની બોટલના ઢાંકણ, ગીલી દંડા જેવી રમતોમાં ઉપયોગમાં લેવાતા સાધનો થર્મોકોલમાંથી બનાવી એક મહિનાની મહેનતે શ્રી ગણેશની પ્રતિમા તૈયાર કરવામાં આવી છે. ખાસ કરીને વિસરાતી રમતોના સાધનો થકી બનેલી આ પ્રતિમા યુવાનો અને વૃદ્ધોને તેમના બાળપણની યાદ તાજા કરાવે છે.
વ્યવહારમાં ગણેશ યુવક મંડળ સ્થાપના 1977 અને છેલ્લા 48 વર્ષથી અમે ગણેશ મહોત્સવનું આયોજન કરીએ છીએ અને જુદી જુદી થીમો ઉપર ગણેશજીની મૂર્તિ બનાવીએ છીએ. આ વર્ષે જે 1990 પછીની જૂની રમતો છે, વિસરાતી રમતો જેવી કે ગિલ્લી દંડા, કોડી, સાત ઠીકડી, દોરીકૂદ, ભમરડો, બિલ્લા, માચીસના ખોખા, આ જે બધી રમતો છે એ જે રમતો વિસરાઈ જાય છે એ સંદેશો એટલા આપવાનો કે એમના માતા પિતાઓ, વાલીઓ અને બાળકો ફરીથી આ રમતો રમીને તાજી કરે, કારણ કે આજે બધા લોકો મોબાઈલમાં ગેમ રમવામાં બાળકો વ્યસ્ત રહે છે, તો આ રમતો રમીને તંદુરસ્ત રહે એવો એક સંદેશો લોકોમાં જાય એ માટેનું એક આ વર્ષે આયોજન કર્યું છે.
આ મૂર્તિ પર્યાવરણને ધ્યાનમાં રાખીને થર્મોકોલથી બનાવી છે અને લગભગ એક મહિનો જેવો સમય થયો છે આ મૂર્તિ બનાવતા.